મને તો ભૂખ એવી લાગી છે. માર ભાઈ આમ જો હે ને લાઈન પર મને જવા દે, એને હું કહીશ મને ભૂખ લાગી છે.
લાય આ મારો ભઈલો હું ઇલ બધાલો છે.
શું કરવું? આ છોકરાએ નવી નવી હેને દુકાને મને ખોલી દીધું હે અને આ રસગોલાનું કરી દીધું અને કોઈ ગ્રાહક ના આવતું. હમણાં હાલી જાય ને તો મારે હેને કઈ કામ જ નહીં કરવાનું, આ દુકાન જ બેહવાનું. હાલો રસગોલો આવી ગયો, રસગોલો, આ બાજુ આ બાજુ, કડવી ડોશીનો રસગોલો. હાલો ખાટો મીઠો ગોલો આવી ગયો, કડવી ડોશીનો ખાટો મીઠો ગોલો આવી ગયો. હાલો આ બાજુ 10 વારો, 20 વારો, 30 વારો ગોલા આવી ગયા, ગોલા. આ બાજુ કડવી ડોશીનો રસગોલો.
લે રસગુલ્લા વાળી ડોશી, ના અહીંયા જવા દે.
હાલો રસગોલો આવી ગયો, રસગોલો, કડવી ડોશીનો રસગોલો.
એ દાદી, રસગુલ્લા કેટલા વાળા બનાવો છે?
એ શું બેટા? એ 10 વાળા, 20 વાળા, 30 વાળા.
એક 30 વાળો બનાવી દો ને.
હે બેટા, 30 વાળો ખાવો હે?
હા, હમણાં મારા ભાઈ આવશે ને એટલે દઈ દીશે.
તો પૈસા લઈ હાલ. હે તો ઓલી ઓળી માંથી હું બરફ લઈ આવું હો.
હા, એ ઓ.
લે ભઈલા રસગોલા ને રેકડિયા લાગે. લાય અહીંયા જો. હે ભઈલા, તને કોણ રસગોલો ખવડાવે હે?
મને કોઈ ન ખવડાવતું. તાર પાસે પૈસા નથી?
ના, માર પાસે આજ પૈસા હે જ નહીં, મને કોઈ આપ્યા જ નથી.
હે, તને કોઈ પૈસા ના આપ્યા?
ના ભઈલા, મને આજ કોઈ પૈસા નથી આપ્યા.
હે પહેલા મને તો પણ બહુ ભૂખ લાગી છે.
પણ મને કોઈ પૈસા જ ના આપ્યા, હવે શું કરશું આપણે?
પહેલા હું તને શું કહું, આપણે 35 નંબરનો પ્લાન વાપરવો?
હા ભઈલા, આપણે 35 નંબરનો પ્લાન વાપરી તો આપણી ભૂખ ભાંગી જાય હો. હા ભઈલા, ઈ થાય હો.
હા તો હાલ. એ ભઈલા ભાગ, એ ભઈલા ભાગ, આમ જઈને ભાગ ખાઈશું આપણે.
એ હા.
આ લે, આ કલરના શીશાના ભાગલા પડીકા કોણ લઈ ગયો? હું તો લૂંટાઈ ગયા. આ કોણ લઈ ગયું છે? આ ઓલો છોકરો રસગોલો ખાવા તો ઈ જ લઈ ગયો હોય. હવે મારે હું કરવું? હું ડુહાને હું જવાબ દે? હું તો લૂંટાઈ ગયા.
ડોશી હાલ ને મોડું થઈ ગયો ને કેટલો તડકો થઈ ગયો.
હા ડોહા.
એ ડોશી,
હા બોલ ને ડોહા.
એ ઓલી કડવી ડોશી રસગોલો વેસે, હાલ ને અહીંયા ખાવા હાલ્યા જઈ.
હાલ ડોહા.
ડો આમ જો તો ઓલી ડોશી આરોટે હે.
હા હા ડોશી, હાલ તો અહીંયા જાવ ખાયો કા. આ ડોશી કા આરોટેસ?
એ ભગત, હું તો લૂંટાઈ ગયા.
લે કા?
એ આયા હેને એક ભિખારી રસગુલ્લો ખાવા આવ્યો તો હું હેને બરફ લેવા ગઈ લે તમારા ભાગના પડીકા આલા કલરના શીશા લઈને વહી ગયો.
હે નો આવે ડોશી.
આમાં ડુઓ ભલે વચ્ચે ભગત.
લે બોલો, હવે ડોશી શું કરશો? ડોશી આગળ તો કાંઈ રહ્યું નથી, હવે શું રસગોલો ખાઈશું આપણે?
હાલો તો.
એ ડોશી હવે રોવાય ને, ઘરે વાય જા હવે.
શું કરું, આ ડુઆ ભલે વચ્ચે.
અલી બેની, બહાર આવી જા કહું છું.
લે હું રાયડું પાડો હો?
લે તને કહું હું, બા દુકાને ગયા?
હા હવે એ તો ઉઠીને તરત જ દુકાને વહી ગયા. અને હું તમને શું કહું, એ હવે છે ને મારે દુકાને બેહવું, હું આ ઘરનું કામ હવે ન કરવાની, આયા કને મારે પૂરું જ ન પડતું.
લે બોલો ને. કા? લે તો તારે થી પૂરું ન પડે તો બાય થી પડે કોઈ દી?
એ મારે ન જોવું, હું અહીંયા જાઉં તો ગ્રાહક વધે ને.
લ્યો એવા આપણે કા ગ્રાહક ના વધારવા હો.
ના હો, હું હવે આ ઘરે કામ ન કરવાની, હું દુકાને જ કાલથી બેહવાની.
ના રે ના,
કા
હાલ અહીંયા જાવું દુકાન હાલ.
અહીંયા હું હે?
અહીંયા આટો જ મારવા જવું પડે ને, નવી એવી દુકાન કરી એટલે.
હા એ હાચું, તો હાલો બે જઈ.
હા
હા હાલો.
કેટલો વેપાર થાય છે, શું થાય બધું જોવું પડે ને.
હા એ બધું જોવું તો પડે જ ને. હાલો.
પહેલા મજા કેવી આવી?
હા ત્યાં મજા આવી જાય હો. આપણો 35 નંબરનો પ્લાન કેવો? હા હો ત્યાં ત્યાં મજા પડી ગયો હો.
હા હો ત્યાં.
તને શું કહું બેરી, આપણે દુકાન આમ જો ધમ ધોકાર હાલી જાય ને એટલે તને હોનાનો હાર કે દેવો ગાંડી.
હા શું? હા એ હા પણ બેરું.
તો
આઈ ત્યાં આમ બે માણસ હાલ આવે જો,
હા, એ પણ ભલે ના આવતા હોય, મારી પાસે 50 નંબરનો પ્લાન તો પડ્યો હે.
તો વાંધો નહીં.
આમ જો તો બેરી, આવડાને ને આટલો બધો ભાગ કોને લઈ દીધો હશે?
હા હવે કોકે લઈ દીધો હશે, આપણે શું આ ગરીબ છે ને એટલે કોકે દીધા હોય તમારે જેવા એ પૈસા.
હે આમ જો તો મારા બેટા કેટલા પડીકા લઈ લીધા.
હાલે તો
હે
ઈ ભલે લઈ લીધા હોય, આપણે હું હાલો.
ભાગ તો આપણી દુકાનનો જ લાગ્યો હો.
હે હા તો અહીંયા જ લીધો હોય છે.
હા એમ ને તો ઘણો વેપાર થઈ ગયો હશે.
હા હા.
હું તો હાવ લૂંટાઈ ગઈ, છોકરો ની મને વચ્ચે.
એ બેરું એ
લે બા તમે આયા?
એ બટા, આપણે દુકાને એને કોક છોકરા રસગુલ્લો ખાવા આયા હતા.
લે તે એ તો હારું ને, એમાં રોવાનું હોય.
એ હું બરફ લેવા ગઈ ને ત્યાં કલરના શીશા અને એટલે આ ભાગના પડીકા બધું લઈને વહી ગયા.
લે છોકરા કેવડા હતા?
એ બટા આવડા આવડા હતા.
ના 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 ના,
હા હા,
તો એલી બેરી હું વયસમાં આપણને બેઠા નતા એ તો નહીં હોય ને.
હા હવે બેરું એના જેવા દેશે હો લગભગ.
ઈ ભાગે હોતક લઈ ગયા તા.
હા.
તો ઈ દોય આપણી દુકાન નું મેકી નતું ભાગ છે.
હા બેરું, તમે કીધું તો હોય કે આપણી દુકાન નો વયો જ લાગે ભાગ.
તો બા હાલો, અહીંયા જાવું છે, અહીંયા બેઠા છે હજી.
હે અહીંયા જવું હે?
હા, ભાગના પડીકા ખાતા તા ઈ.
હે?
હા.
આ તો હાલો છે.
હા, હાલો હાલો.
હાલો હાલો.
બેટા ચોરી કરી છે. જો બા આયા બેઠા જો.
હા બેટા, આ છોકરો હતો.
આમ જો તો કેટલો ભાગ લઈને રહ્યા, બધે કાગરિયા કાગરિયા કરી નાખ્યા. હાલે બેરી, આટલો ખાઈ જા તું.
એ હા બેરું.
મારી દુકાને ચોરી કરીને રહ્યા હતા ને.
ના.
હવે ખોટું હું બોલો, આ જતા ને બા.
હા બેટા, આવ્યો તો.
લાવો પૈસા દઈ દો નાખશે ને, મારી મારી સાંભળા ઉતારી નાખવા હે. લાવો પૈસા લાવો.
હા નાખો બેરું.
આને પકડ તું, આને હું ઢીબી નાખું.
હા લાવો. આઈ દેવો હે આઈ.
આ જતો ને સોરવામાં.
હા બેટા, આ જતો.
એ તું આ રોડ માથે ઝઘડો આદરો?
સાહેબ, આ લોકો ચોરી કરીને રહ્યા અમારી દુકાને છે.
હા, પણ એમ નહીં, ચોરી કરીને વે તો આવા ગરીબ લોકોને મરાય?
હા લે, પણ સાહેબ મારવા પડે.
હે
આ આયા ચોરી કરી, કાલ સવારે બીજે કરે તો.
હે લાવ, કેમ ચોરી કરો?
અમને ભૂખ લાગી હતી એટલે.
હે ભાગ ચોરી હે?
હા.
એટલે હવે આ ભલા મણા આ બિચારા ગરીબ છોકરા અને આને મરાય નહીં, હવે આની હત્યા લાગે.
સાહેબ પણ અમે નવી હેવી દુકાન કરી અને સમજો એ બધો ભાગ લાયા હતા ને વ્યાસા, ત્યાં ઠોકી રહ્યા. લ્યો
હા તે કાંઈ વાંધો નહીં, ખાઈ ગયા હોય તો એમાં શું હતું? હવે ભલામણા એ પેટ હાટું બધું બિચારા સોર્યું હોય છે.
લ્યો કરો વાત.
હા.
શું કરો વાત? હાલતી નો થઈ જાવ, આવા છોકરાને મારે ખબર ન પડે?
હે પણ સાહેબ મારી વાત તો સાંભળો. મારી હાવું ને હે ને આ છોડી એમણે નથી દીધી.
હે
મેં વાયદો દીધો મારે હાવું ને.
શું વાયદો દીધો?
મેં કીધું હે તમારે છોડીને નવો હાર કરાવી દે.
હા તે બધું મારે ભાષણ ના સાંભળવાનું. હાલતી નો થઈ જા.
લ્યો કરો વાત.
હલે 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 ડોશી નીકળો.
અમારો ભાગ તો અમાર માર ખાવાનો.
હવે જાવ ને જાવ ને, પાખરા પડતા મારી મારી. અને એ છોકરાઓ બટા હવે અહીંયા રહેતા નહીં, આમ સાના મને હાલતી ના થઈ જાવ હો.
વાહ. એ હા.
હા નકે તમારા ડોહા મારશે ને. હવે આવું સોરવાનું નહીં કરવાનું હો. ગમીન પાસે 5-10 રૂપિયા માગી લેવાના હો.
એવું.
જાઓ. શું કરું લ્યો, રોડ ઉપર ઝઘડો આવી ગયો.